ખાસ ચૈતરભાઈ વસાવાનું આગમન થઈ રહ્યું છે, કેવી ખુશીની લાગણી છે ને કેવી ઈચ્છા છે?
આજનો અનેરો પર માતાજીના પર્વ ચાલી રહ્યા છે, જ્યારે આજે આઠમનો દિવસ છે, આજે સોળ તારીખ છે, આઠમનો દિવસ છે, ત્યારે ડેડિયાપાડા પંથકમાં અનેરી ખુશી જે ચૈતરભાઈને ભાજપના શાસિતમાં એમને હોળી દિવાળી જોવામાં નથી આવી. અમારા ડેડિયાપાડા વિધાનસભામાં આજે હોળી દિવાળીથી અનેરો ઉત્સાહ જોવા મળેલો છે. આજે જે પબ્લિક તમે જોઈ રહ્યા છો, એટલી હર્ષો ઉલ્લાસ છે. જે અમારા આદિવાસી નેતા શ્રી ચૈતરભાઈ વસાવા, જેમણે કાયદાને માન આપી, કાયદાને આગળ ધરી, કાયદાનું માન જાળવી, આજે હાઈકોર્ટે જે આપણે કોર્ટે જે અમને બંદિશમાં રાખેલા નર્મદા જિલ્લાને, આજે એમને પબ્લિકને વચ્ચે વાચા આપવા માટે એમને જે મંજૂરી આપવામાં આવી છે, એની ખુશી, અનેરી ખુશી અમને જોવા મળી છે.
હવે કેવી રીતે પ્રચાર થશે? ચૈતરભાઈ વગર અત્યારે તો પ્રચાર થતો, તો હવે ચૈતરભાઈને મંજૂરી મળી છે તો કેવી રીતે પ્રચાર થશે?
હવે પ્રચાર ચૈતરભાઈ જેમ અહીંયા નતા, પણ ચૈતરભાઈ દર ઘર, દરેક ઘરમાં ચૈતરભાઈ હતા અને હવે ચૈતરભાઈ આવવાથી દરેક ઘરમાં ચૈતરભાઈ છે, એનો અનેરી ખુશી જોર લગાવીને ઓર જોરથી અમે ખુશી વ્યક્ત કરીશું.
ઓકે, તમારું નામ?
મારું નામ વસાવા રાકેશ કુમાર રાયજીભાઈ છે.